મિત્રો, આજે અહીંયા VishvUmiyaFoundation દ્વારા આયોજિત યુવા બિઝનેસ મહાસંમેલન પચીસમાં લગભગ લગભગ પંદર હજાર જેટલા યુવાનો અહીંયા એકત્રિત થયા છે. મેં હમણાં વિશ્વ Umiya ફાઉન્ડેશને એક એપનું ઉદ્ઘાટન કર્યું, એપ ખુલ્લી મૂકી, એપના ફીચર્સ, એના બધા જ પાસાઓ બહુ ઝડપથી અહીંયા બતાયા. હું હૃદયપૂર્વક એપ તૈયાર કરવાવાળા સૌ Umiya ફાઉન્ડેશનના કાર્યકર્તાઓને હૃદયપૂર્વક ધન્યવાદ આપવા માગું છું કે જે પ્રોફેશનલ પદ્ધતિથી કોઈ રાજ્ય સરકાર પોતાના ઉદ્યોગ વિભાગનું માર્કેટિંગ કરે, ઉદ્યોગ પોટેન્શિયલનું માર્કેટિંગ કરે, એવી પ્રોફેશનલ રીતે તમે Patidar સમાજના યુવાઓનો માટે બધી જ પ્રકારથી બિઝનેસના સંરક્ષણ, સંવર્ધન અને વૃદ્ધિ માટેની બધી જ જરૂરિયાતો એક જ એપમાં પૂરી કરી છે. એ હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત યોગ્ય કાર્યક્રમ છે. મિત્રો, ઇન્ફોર્મેશન, માહિતી આજના જમાનાનું બહુ મોટી તાકાત છે. મનમાં ઉમંગ હોય, ઉત્સાહ હોય, ક્ષમતા હોય, રોકાણ કરવા માટે મૂડી પણ હોય, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને માહિતી ના હોય તો ઘણી તકલીફો પડે. એક જમાનો તો જ્યારે આટલી બધી માહિતી એક જગ્યાએથી લેવા માટે કન્સલ્ટન્ટ રાખવા પડતા હતા અને મસ્ત મોટી ફીસ કન્સલ્ટન્ટ લઈ જતા હતા. હું અહીં બેઠેલા યુવાનોને કહું છું, આજે ભોજન કરતા પહેલા એપ ડાઉન ડાઉનલોડ કરજો, તમારે કન્સલ્ટન્ટ રાખવાની જરૂરત નહીં પડે. મને વિશ્વાસ છે આ કાર્યક્રમના માધ્યમથી યુવાઓને નેટવર્કિંગનો અવસર મળશે, ટેકનોલોજીનું એક્સપોઝરનો અનુભવ મળશે, બિઝનેસની અંદર મેં આગળ કહ્યું એમ મેન્ટરશીપ કોઈ ફીસ વગર મળશે અને ડિજિટલ માર્કેટ પ્લેસ એક્સેસ પણ આ જ એપથી તમને મળવાની છે. મિત્રો, આટલી બધી વસ્તુ જે લોકો દેશના અર્થતંત્રને, Gujarat ના અર્થતંત્રને આગળ વધારવા માટે ઉત્સુક હોય એમના માટે ઊભી કરવી એ બહુ મોટી વ્યવસ્થા વિશ્વ Umiya ફાઉન્ડેશને કરી છે. મારા હૃદયપૂર્વકના વિશ્વ Umiya ફાઉન્ડેશનને અભિનંદન છે. ક્લાયન્ટ, મેન્ટર, કેરિયર, ઓપોર્ચ્યુનિટી અને બજાર સુધીનો, માર્કેટ સુધીનો સીધો સંપર્ક આ એપના માધ્યમથી થવાનો છે. અને સમગ્ર વિશ્વમાં નંબર એક પર હોય એવા ભારતની રચના કરવી હોય તો બે બહુ મહત્વપૂર્ણ ચીજો છે. એક, આત્મનિર્ભર ભારત. દરેક ક્ષેત્રમાં, દરેક ચીજમાં ભારતે આત્મનિર્ભર થવું હોય. અને આત્મનિર્ભર થવું હોય તો આપણે સ્વદેશીનો આગ્રહ કરવો પડે. આ બે સંકલ્પ કે અમારું દરેક કદમ ભારતને આત્મનિર્ભર કરવાની દિશામાં હોય, જે ભારતમાં નથી બન્યું, નથી બનતું, એ બધું જ અહીંયા બને એવી વ્યવસ્થા ઊભી કરવી અને દરેક ભારતીય ભારતીય દરેક ભારતીય ભારતમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરે એનો સંકલ્પ કરો.